નમોસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિનમહિમામાં, આજે તારીખ થઈ રહી છે 15મી મે 2024. આજનો વાર છે બુધવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો તિથિ બની રહી છે વૈશાખ શુક્લ અષ્ટમી, વૈશાખ સુદ આઠમ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે આશ્લેષા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વૃદ્ધ યોગ બની રહ્યો છે. આજનું કરણ છે કરણ. આજની રાશિ એટલે કર્ક રાશિ, જે બપોરે 3 કલાક ને 24 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ સિંહ રાશિ લાગુ પડશે. અર્થાત બપોરે 3:24 સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ રહેશે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ સિંહ રહેશે, જેના વર્ણના અક્ષરો બનશે મ અને ટ. આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની વાત કરીએ, સૂર્યોદય સવારે 6 કલાક અને 4 મિનિટે છે, જે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 5 મિનિટે રહેશે. આજના દિવસનું શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો જે શુભ મુહૂર્તમાં રાહુ વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાકને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાકને 38 મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુ કાલનો સમય બપોરે 1 કલાકને 36 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાકને 36 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. આજે દુર્ગાષ્ટમી અને બુધાષ્ટમી બની રહી છે. દુર્ગાષ્ટમીની પૂજા અર્થાત દુર્ગાના ચરણોમાં આજે વંદન કરવાથી, જાસૂદનું પુષ્પ અર્પણ કરવાથી આપનો દિવસ આજે મંગલકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહે છે પ્રાર્થના. જય ભવાની.